પચાસ રૂપિયા મરતાલાલ પંદર બારસો રૂપિયા અડદ સાતસો થી ચૌદસો રૂપિયા મગ અઢારસો થી અઢારસો રૂપિયા સોયાબીન સાતસો આઠ થી આઠસો પચીસ રૂપિયા બાજરી બસો એસી થી ચારસો ચાલીસ રૂપિયા તલકાળા અઠવીસો થી અઠ્યાવીસો રૂપિયા તલ સફેદ બાવીસો પંચાવન થી સત્યાવીસો રૂપિયા ઘઉં ટુકડા ત્રણસો પચાસ થી પાંચસો ને વીસ રૂપિયા ઘઉં લોકવન ત્રણસો ત્રીસ થી ચારસો એંશી રૂપિયા મગફળી નવસો પચાસ થી તેરસો ને અગિયાર રૂપિયા કપાસ તેરસો પચાસ થી પંદરસો ને સિત્તેર રૂપિયા